નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે.
દેહરાદૂનમાં ફાટ્યું વાદળ, પર્યટન સ્થળ સહસ્ત્રધારામાં તારાજી, રાતોરાત 100 લોકોનું રેસ્ક્યુ કરાયું. તહેવાર ટાણે રેલવેની મહત્વની જાહેરાત, ગાંધીધામથી કોલકાતા અને ભાવનગરથી દિલ્હી દોડાવાશે બે વિશેષ ટ્રેન. એઆઈ દેશની જીડીપીમાં 500થી 600 અબજ ડોલરનો ઉછાળો થશે, રિપોર્ટ આવ્યા સામે. દેશભરમાં મતદારોના વેરિફિકેશનની પ્રક્રિયાને ન અટકાવી શકીએ, બિહારના એસઆઈઆરમાં કઈ ગેરકાયદેસર જણાશે તો અટકાવીશું, સુપ્રીમ કોર્ટનું નિવેદન. પીએમ મોદીએ બિહારમાં 36,000 કરોડના પ્રોજેક્ટના ઉદ્ઘાટન, શિલાન્યાસ કર્યા. સરકાર કોમર્શિયલ વાહનો માટે પણ એન્યુઅલ ફાસ્ટેગ પાસ લવાશે, નીતિન ગડકરીની મોટી જાહેરાત. પૂરગ્રસ્ત પંજાબમાં રાહુલ ગાંધીને પોલીસે રોક્યા, અધિકારીઓ સાથે થયો વિવાદ. ટિકટોક મુદ્દે છેલ્લી ઘડીએ અમેરિકન ચીનની ખાસ ડીલ, ટ્રમ્પે કહ્યું જિનપિંગ સાથે વાત કરીશ. ગુજરાતની વિવિધ વિધાનસભા તાલુકાના જિલ્લા પ્રમુખના ઘરે રોકાશે રાહુલ ગાંધી, ચૂંટણી જીતવાનો નવો પ્લાન. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનેલા 553 ખાલી આવાસ મેળવવા 12,000થી વધુ લોકોએ ફોર્મ ભર્યા. નવરાત્રી પર્વ આડે 5 દિવસ બાકી, અમદાવાદમાં માત્ર નવા આયોજકોને ફાયર સેફટી સર્ટિફિકેટ મેળવવા કરાઈ અરજી. પાલ પંથકમાં પાક નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને સહાય આપવા માંગણી, ખરીફ સિઝનમાં પાણી ભરાયેલા રહેવાના કારણે ધરતીપુત્ર પાયમાલ. ઘૂસણખોરોને બચાવે છે કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ, બિહારમાં પીએમ મોદીએ ઉઠાવ્યો ડેમોગ્રાફીનો મુદ્દો. ટેરિફ મુદ્દે ભારત અમેરિકાના વચ્ચે સમાધાન થશે, ટ્રેડ બિલ પર ચર્ચા માટે ટ્રમ્પની ખાસ ટીમ દિલ્હી પહોંચી. એક પણ ગડબડ મળી તો સમગ્ર પ્રક્રિયા રદ કરીશું, એસઆઈઆર મુદ્દે સુપ્રીમ કોર્ટની ઈસીને મોટી ફટકાર. વંતારા કાયદાનું પાલન કરે છે તેને કલંકિત ન કરો, એસઆઈટી રિપોર્ટ રજૂ થયા બાદ સુપ્રીમ કોર્ટની ક્લીન ચીટ. મહારાષ્ટ્ર સરકારના મતના સંઘર્ષમાં ફસાઈ, એક તરફ વિરચિત જાતિ વર્સિસ એસટી તો બીજી બાજુ મરાઠા વર્સિસ ઓબીસી. ગાંધીજીની પ્રતિમાને ભાજપની ટોપી પહેરાવી કમળનો ઝંડો પકડાવ્યો, કોંગ્રેસ આરજેડીના નેતા ભડક્યા. વક્ફ એક્ટ અંગે સુપ્રીમ કોર્ટનો ચુકાદો, 3થી વધુ બિન મુસ્લિમ સભ્યો નહીં હોય, 5 વર્ષની જોગવાઈ રદ. લાનીનાને કારણે ભારતમાં આ વખતે હાડ કંપાવતી ઠંડી પડશે, હવામાન વૈજ્ઞાનિકોની લેટેસ્ટ આગાહી. પીએમ મોદીની મુલાકાતના બીજા જ દિવસે મણિપુરમાં હિંસા, પોલીસ સ્ટેશન પર ભીડનો હુમલો. દિલ્હીમાં મહિલા કાર ચાલકની અડફેટે કેન્દ્રીય નાણાં મંત્રાલયના અધિકારીનું થયું કરુણ મોત, પત્નીની હાલત ગંભીર. પાકિસ્તાની સેના પર બીએલએ કર્યો મોટો હુમલો, પાકિસ્તાન મેજર સહિત અનેક સૈનિકોના થયા મોત.
પેન્શનર કર્મચારીઓ માટે ખુશખબર, સરકારની નવી સુવિધા, હવે એકવાર એનપીએસમાં સ્વિચ કરાવી શકાશે. ભારતીયનું માથું વાઢી લેવાના ઘટનાથી ટ્રમ્પનો ગુસ્સો ફાટ્યો, કહ્યું ગેરકાયદે ઇમિગ્રેશનના દિવસો પૂરા. મોરારી બાપુના ગામ તલગાજરડામાં સ્વામિનારાયણ સંતોનો વિરોધ, ગ્રામજનોએ કહ્યું જેઓ સનાતન ધર્મને નીચો બતાવે તેને અહીંયા આવવાનો અધિકાર નથી. ભારત પાકિસ્તાન મેચ ફિક્સ હતી, પાકિસ્તાનને 1000 કરોડ મળ્યા, ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા સંજય રાઉતે કર્યો મોટો દાવો. દિવાળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓને મળશે બે મોટી ખુશખબર, બંનેથી પગારમાં થશે છપ્પર ફાળ વધારો. કરોડો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, આ લોકોના નામ દૂર કરશે, નકલી કાર્ડ રદ કરવાનો નિર્ણય. એશિયા કપ 2025 ભારત પાકિસ્તાન મેચ પછીનો હેન્ડશેક વિવાદ, શોએબ અખ્તરે વ્યક્ત કરી નિરાશા. અમદાવાદમાં પાટીદાર બિલ્ડરની હત્યામાં મુખ્ય આરોપી મનસુખ લડાણીની ધરપકડ, 25 કરોડની લેતી દેતીમાં 50,000માં સોપારી આપી મર્ડર કરાયું. અંજલિબેન રૂપાણી અને ગૌપ્રેમીની ઓડિયો ક્લિપ વાયરલ, સ્વ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારમાંથી આવ્યો. હવામાન વૈજ્ઞાનિકોની મોટી ચેતવણી, હજુ તો ચોમાસું ગયું નથી ને એ પહેલા ઠંડીની ખતરનાક આવી ગઈ આગાહી. ગાંધીનગરના કાવાદાવા ઇટાલિયાનું એમએલએ ડેબ્યુ જોઈ ભાજપે બદલી ચાલ, મહિલા એસઆઈને ચમોસાની ચટકો લાગ્યો. ગુજરાતમાં ચોમાસાની વિદાય અને ઠંડીના આગમન અંગે આંબાલાલ પટેલની મોટી આગાહી, નવેમ્બરમાં વાવાઝોડું અને ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડી પડશે. ગુસ્સામાં ઝેલેન્સ્કીએ લીધો નિર્ણય, યુક્રેન અને રશિયાના કારણે ભારત પાસેથી ડીઝલ ખરીદવા પર લગાવ્યો પ્રતિબંધ. નેપાળમાં માત્ર 3 દિવસમાં રાજકારણમાં પલટો, જેનજી હવે સુશીલા કાર્કી પર ભડક્યા. હાથ મિલાવવાના વિવાદમાં નવો વળાંક, પાકિસ્તાની ફરિયાદ પર બીસીસીઆઈએ આપી પ્રતિક્રિયા, થયો મોટો ખુલાસો. આરબીઆઈ વ્યાજ દરમાં 25 બેઝિસ પોઈન્ટ ઘટાડી શકે, હોમ ઓટો લોન ધારકોને થશે મોટી રાહત. દેશી ગાય આધારિત ખેતી કરનાર ખેડૂતો માટે સોનાની તક, અરજી કરવાની આજથી છેલ્લી તારીખ. 30 પૈસાની 1 કિલો ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને આવ્યો રડવાનો વારો. હાઈ ખેડૂત 2.0 પોર્ટલ 2 દિવસ ખુલ્લું રહેશે, સહાય યોજનાનો લાભ લેવા ઈચ્છતા ખેડૂતો કરી શકે છે અરજી. ફ્રાન્સ અને નેપાળ બાદ હવે ફિલિપાઇન્સ દેશની જનતા પણ સરકાર સામે ઉતરી રસ્તા પર, રાષ્ટ્રપતિએ હાથ જોડી શાંતિ રાખવા અપીલ કરી. આજથી બદલાયો યુપીઆઈનો નિયમ, 10 લાખ સુધી કરી શકાશે ચૂકવણી, ઘરેણા ખરીદવાની પણ વધી લિમિટ. જીએસટીના નવા દર લાગુ થતા સસ્તા થશે ટીવી, ફ્રીજ, એસી સહિત આ તમામ ઇલેક્ટ્રિક્સ, મધ્યમ વર્ગના લોકોને થશે ફાયદો.
2010 પહેલાના શિક્ષકોએ પણ ટીઈટી પરીક્ષા ફરજિયાત આપવી પડશે. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી 20 લાખ શિક્ષકોના ભવિષ્ય પર મોટું સંકટ. કેદારનાથના રોપવે પ્રોજેક્ટનું ટેન્ડર અદાણી ગ્રુપને મળ્યું. 9 કલાકની યાત્રા માત્ર 36 મિનિટમાં પૂરી થશે. ભાજપને મેન્ડેટ વાળી કરવી ભારે પડી. ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પક્ષ સામે જ પડકાર ફેંક્યો. 1 કિલો કેળાના ભાવ બજારમાં 30થી 40 રૂપિયા વસૂલાય છે, પણ ખેડૂતોને માત્ર 3 રૂપિયા મળે છે. ખેડૂતોને રડવાનો વારો આવ્યો. અમદાવાદમાં બિલ્ડરની હત્યા મામલે મોટો ખુલાસો. મુખ્ય આરોપીએ 1.20 કરોડ અને મકાન આપવાનું કહી સોપારી આપ્યાનો થયો પર્દાફાશ. હજુ પણ આઘાતમાં છે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં બચી ગયેલો વિશ્વાસ કુમાર. 3 મહિના બાદ પણ હજુ ઘરે પરત નથી ફર્યો. સુપ્રીમ કોર્ટે જામનગરના વંતારાને આપી ક્લીન ચીટ. હરીશ સાલ્વે કહ્યું, શિકારને મંજૂરી આપતા દેશ દ્વારા વાંધો ઉઠાવ્યો. ભારત વાટાઘાટોના ટેબલ પર છે. અમેરિકા સાથે વેપાર વાટાઘાટો પહેલા ટ્રમ્પના સહાયક નવારોનો મોટો દાવો. સીબીએસઈએ નવો નિયમ જાહેર કર્યો. 10મા 12મા બોર્ડની પરીક્ષામાં 75% હાજરી ફરજિયાત, નહીતર પરીક્ષામાં બેસી શકશો નહીં. સાંસદ દ્વારા પસાર કરેલો કાયદો રદ કરી શકાતો નથી. સુપ્રીમ કોર્ટના નિર્ણય પર બોલ્યા કિરેન રિજિજુ. રેલવે મંત્રાલયનો મોટો નિર્ણય. ઓનલાઈન ટિકિટ બુક કરવાના નિયમોમાં મોટો બદલાવ. 1 ઓક્ટોબર 2025થી લાગુ થશે નવા નિયમ. ભરૂચની જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બ કાંડના આરોપી મસ્જિદના છત પર ચપ્પલ સાથે પ્રવેશતા વિવાદ. સતત બીજા દિવસે ઘટ્યો સોનાનો ભાવ. લગ્નની સિઝન પહેલા ખરીદી કરવાનો મોકો. દેશમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત. આગામી 2 દિવસમાં ગુજરાતમાંથી પાછું ફરશે નૈઋત્યનું ચોમાસું. આજથી રાજ્યમાં ગજવીજ સાથે વરસાદ તૂટી પડશે. પરેશ ગોસ્વામીએ કહ્યું, હજી ચોમાસું ગયું નથી. ઇઝરાયેલને યુએઈએ આપ્યો મોટો ઝટકો. દુબઈ એર શોમાં પ્રવેશ પર પ્રતિબંધ. દોહા હુમલાના વિરોધમાં લીધો નિર્ણય. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.